ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા અને કુંવરજીભાઈ બાવળિયા પીડિત પરિવારના ઘરે પહોંચી પરિવારને સાંત્વના આપી. જમ્મુ કાશ્મીરમાં બનેલી ઘટનાને પગલે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા, કુંવરજીભાઈ બાવળિયા સહિતના લોકો પરિવારને સાંત્વના આપવા માટે પહોંચ્યા હતા. કાળિયાબીડ ખાતે રહેતા યતીશભાઈના પરિવારના ઘરે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા, કુંવરજીભાઈ બાવળિયા સહિતના નેતાઓ પહોંચ્યા. પરિવારજનોમાં આક્રંદ સાથે આક્રોશ જોવા મળ્યો. રાજકીય નેતાઓ દ્વારા પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો થયો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે. આ આતંકવાદી હુમલાથી 26 પર્યટકો છે એ એમનું મૃત્યુ થયું છે અને અનેક પર્યટકો ઈજાગ્રસ્ત છે. કાલ જ્યારે આ ઘટનાની, દુઃખદ ઘટનાની જ્યારે મને જાણકારી મળી ત્યારથી સતત જિલ્લા વહીવટીતંત્ર, આરસી અને ત્યાંના જમ્મુ કાશ્મીરના ડીસી કલેક્ટર એમની સાથે હું સતત સંપર્કમાં હતી. ભાવનગરમાંથી લગભગ 20 કરતાં પણ વધારે લોકોનું એક જૂથ ત્યાં પ્રવાસ તરીકે પ્રવાસ માટે ગયું હતું. એમાંથી બે પર્યટકો યતીશભાઈ અને સ્મિતભાઈ એમનું મૃત્યુ થયું છે અને વિનોદભાઈ ડાભી એ ઈજાગ્રસ્ત થયા છે. વિનોદભાઈની સાથે પણ સતત એમનો કોન્ટેક કરી અને એમના મોટા દીકરા અરવિંદ સાથે વાત કરાવી દીધી. તે કઈ હોસ્પિટલમાં છે એની જાણકારી પણ મેળવી આપી અને જે આ 20 જે જૂથ 20 લોકોનું જૂથ હતું એમને આ ઘટના બન્યા પછી તરત જ હોમસ્ટે જેવી એક હોટલની અંદર એમને ત્યાં રાખવામાં આવ્યા હતા. ત્યારે સતત એમની સાથે વાર્તાલાપ કર્યો અને એમને હિંમત આપી અને જે પણ ક્યારેય પણ જરૂર હોય તો હું આખી રાત જાગું છું, તમે મને ફોન કરજો એમ કરીને હિંમત આપી. અમારા મંત્રાલયના એફસીઆઈ અધિકારીઓને તરત જ ત્યાં મોકલી દીધા અને રહેવા જમવાની જે કંઈ પણ વ્યવસ્થા હોય એ વ્યવસ્થા કરી આપી છે. અને જ્યારે આ ઘટનાની જાણકારી થઈ ત્યારે યતીશભાઈ અને સ્મિતભાઈનો કોઈ આપણને જાણકારી હતી નહીં કે એનું મૃત્યુ થયું છે કે એ ઈજાગ્રસ્ત છે, આપણને કોઈ જાણકારી હતી નહીં. અને ત્યારે આરસીએ ડીસી, ત્યાંના ડીસીને ફોન કરીને તરત જ આ વિશે જાણકારી મેળવી અને યતીશભાઈ અને સ્મિતભાઈનું મૃત્યુ થયું છે એવી જાણકારી અમને રાત્રે લગભગ 12:15ની આસપાસ મળી હતી. પણ ઘરના અહીંયા અમે કોઈને આ ઘટનાની જાણ નહોતી કરી, કારણ કે રાતે કોઈ જાણકારી કર્યા પછી અહીંના એમના પરિવારો છે એમને રાખવા પણ મુશ્કેલ બન્યા છે, એ માટે એ જાણકારી નહોતી આપી. ત્યાંથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર ઉચ્ચ અધિકારીઓની એક બેઠક બોલાવવામાં આવી હતી. ગૃહમંત્રી અમિતભાઈ શાહ ખુદ જે જમ્મુ કાશ્મીરમાં ગઈકાલે હતા અને એમણે આ જે કંઈ પરિસ્થિતિ છે એનો પરિસ્થિતિ છે એની માહિતી સતત એ લઈ રહ્યા હતા. નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ વિદેશ પ્રવાસ રદ કરી અને એ પણ દેશમાં આવી ગયા અને એમણે પણ પર્યટકોની છે એની સતત ચિંતા કરી અને એની પણ માહિતી સતત મેળવી લીધી છે. આજે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ હમણાં 8:30 ભાવનગરમાં આવવાના છે. હર્ષભાઈ સંઘવી સાથે પણ વાત થઈ છે અને અમારા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, અમારા મેયર સાહેબ, અમારા પ્રમુખ કુણાલભાઈ, સ્ટેન્ડિંગના ચેરમેન રાજુભાઈ રાબડિયા, પૂર્વ પ્રમુખ અભયભાઈ, આમ અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે આજે અમે અહીંયા ઘરે આવ્યા છીએ. અને જમ્મુથી શ્રીનગરથી બોમ્બે, ત્યાંથી ડેડ બોડી લાવવામાં આવશે અને ત્યારબાદ બોમ્બેથી અમદાવાદ અને અમદાવાદથી બાય રોડ આ ડેડ બોડી લગભગ 12:30ની આસપાસ આપણને અહીંયા ભાવનગર પહોંચશે.
Okay, thank you.